हेलो हेलो हाँ जी जयराज आहिर बात करे हैं जयराज आहिर बात करे हाँ तो मैं कौन बोलूं हूँ विश्व कोई ठाकुर समाज एकता महासंघ मे राष्ट्रीय युवा अध्यक्ष शैलेष मेर बात करूं क्या अरे राष्ट्रीय युवा अध्यक्ष शैलेष मेर बात करूं सर कौन नाम तो बोलो अरे शैलेष मेर राष्ट्रीय युवा अध्यक्ष हम्म हम्म અરે તમે જે બગદાણા સરપંચ ઉપર તમે હુમલો કરાવડા સાંભળ્યા હા મેં ન્યૂઝ સાંભળ્યા છે ભાઈ મેં આખું નિવેદન સાંભળ્યું છે એટલે શું તમે ભાવનગર જિલ્લાના તમે દાદા શું તમે બરાબર નહીં નહીં તમે ભાવનગર જિલ્લાના દાદા શું તમે આવતા અમારા કોરી સમાજના સરપંચ ઉપર તમે આવતા તમે હુમલો કરાવડા એટલે તમે શું સમજો તમારી જાતને હે આપ્યા છે એવું તમને કીધું કોને અરે મેં ના સાંભળ્યું છે ભાઈ ને બધા નીજ ઉપર ચાલે છે ભાઈ બરાબર હે બરોબર તમે આ તો તમે કોઈ પણ હુમલો કરાવો તમે હાથમાં ભાગી નાખો તમે મતલબ તમે સમજો શું તમે જાતે જ નથી ભાઈ બંધારણ ન્યૂઝ બરોબર અરે ભાઈ નહીં તમે એના ભાઈ કોલ રેકોર્ડિંગ વાયરલ કરી છે ભાઈ કોને એ ભાઈ કોલ રેકોર્ડિંગ વાયરલ કર્યું છે નહીં નહીં તમે ક્યાં છો તમે તમે મતલબ તમે ક્યાં છો એનો મતલબ શું થાય ભાઈ વાંધો નહીં ભલે ભલે સારું ભાઈ મારી